તારી શોધ પૂરી થઈ હોય તો, ભટકી ભટકીને થાક્યો હોય જો, ગુરુનું નામ તું હવે લેજે, કે હવે આત્માનું કલ્યાણ તું કરજે. તારી શોધ પૂરી થઈ હોય તું, ભટકી ભટકીને થાક્યો હોય જો, ગુરુનું નામ તું હવે લેજે, કે આત્માનું કલ્યાણ તું હવે કરજે, કે આત્માનું કલ્યાણ તું હવે કરજે. આપ્યું છે જે જીવન પ્રભુએ, ભલે તને ગમતું નહીં હોય, સમય કાઢીને હવે તું કે થોડું થોડું ગુરુનું નામ તું લેજે, કે થોડું થોડું ગુરુનું નામ તું હવે લેજે. જીવન આજ માયા જાર છે, જો સમજાઈ જાય તને, કે હવે થોડું થોડું ગુરુનું નામ તું લેજે, કે થોડું થોડું ગુરુનું નામ તું લેજે. વિધિના વિધાનથી કોઈ પર હજી થયું નથી, કે વિધિના વિધાન કાપવા હોય તો, કે થોડું થોડું હવે ગુરુનું નામ તું લેજે, કે થોડું થોડું ગુરુનું નામ તું લેજે.
અંતઃકરણે આવી શ્રી ગુરુદેવ આવદે, ધ્યાને ધરી હે સખાવું કે હવે તું ગુરુનું ધ્યાન ધરજે, કે હવે થોડું થોડું ગુરુનું ધ્યાન તું ધરજે. બાર સંજયની આજ ભક્તિ કે માનવ કલ્યાણે એ જીવે, કે થોડું થોડું ધ્યાન તું ધરજે, કે થોડું થોડું હવે ગુરુનું નામ તું લેજે. આ શ્વાસ ઉછીના આપ્યા પ્રભુએ, કે શ્વાસે શ્વાસે દત્ત નામ લેજે, કે શ્વાસે શ્વાસે થોડું ગુરુનું નામ લેજે, કે થોડું થોડું ગુરુનું નામ તું લેજે. આ શ્વાસ ઉછીના આપ્યા પ્રભુએ, કે શ્વાસે શ્વાસે દત્ત નામ તું લેજે, કે થોડું થોડું ગુરુનું નામ તું લેજે, કે થોડું થોડું તું ગુરુનું નામ લેજે. તારી શોધ પૂરી થઈ હોય તો, તારી શોધ પૂરી થઈ હોય તો, ભટકી ભટકીને થાક્યો હોય જો, કે હવે ગુરુનું નામ લેજે, હવે આત્માનું કલ્યાણ કરજે, કે થોડું થોડું ગુરુનું હવે નામ લેજે. આપ્યું છે જે જીવન પ્રભુએ તને, ભલે તને ગમતું નહીં હોય, કે સમય કાઢીને તું હવે થોડું થોડું ગુરુનું નામ તું લેજે, કે થોડું થોડું ગુરુનું નામ તું લેજે. જીવન આ જ માયાજાળ છે, જો સમજાઈ જાય તને કે હવે થોડું થોડું ગુરુનું નામ તું લેજે, કે થોડું થોડું ગુરુનું નામ તું લેજે. વિધિના વિધાનથી, વિધિના વિધાનથી કોઈ પર હજી થયું નથી. વિધિના વિધાનથી કોઈ પર હજી થયું નથી કે વિધિના વિધાન કાપવા હોય તો થોડું થોડું ગુરુનું તું નામ હવે લેજે, કે થોડું થોડું ગુરુનું નામ તું હવે લેજે. મુજ અંતકરણે આવી શ્રી ગુરુદેવ આવદે, મુજ અંતકરણે આવી શ્રી ગુરુદેવ આવદે, કે ધ્યાને ધરી હે સખાઓ, હવે તું ગુરુનું નામ લેજે. મુજ અંતકરણે આવી સુર ગુરુદેવ આવદે, ધ્યાને ધરી હે સખાઓ, હવે તું ગુરુનું નામ લેજે, કે થોડું થોડું ગુરુનું નામ લેજે. બાળ સંજયની આજ ભક્તિ, બાળ સંજયની આજ ભક્તિ માનવ કલ્યાણે જીવે, કે થોડું થોડું ગુરુનું નામ તું લેજે, કે થોડું થોડું તું ધ્યાન ધરજે. આ શ્વાસ ઉછીના આપ્યા પ્રભુએ, આ શ્વાસ ઉછીના આપ્યા પ્રભુએ, કે શ્વાસે શ્વાસે દત્ત નામ લેજે. આ શ્વાસ ઉછીના આપ્યા પ્રભુએ, કે શ્વાસે શ્વાસે દત્ત નામ તું લેજે, કે થોડું થોડું તું ગુરુનું નામ લેજે, કે થોડું થોડું તું ગુરુનું નામ લેજે, પ્રભુનું નામ તું લેજે. સંજય બોરીવાલાના સુરતથી પ્રાતકાળે સત્સંગ અને પ્રભુ ભક્તિમાં આપ સૌનું સ્વાગત છે અને નિત્ય આપણે આ રીતે સત્સંગ કરતા રહીશું. તમે પણ તમારો કોઈ સત્સંગ સંવાદ હોય તો મને મોકલી શકો છો. મારો વોટ્સઅપ નંબર તો બધાને મેં આપ્યો જ છે, 7405323000. મળીએ ત્યારે. શ્રી ગુરુદેવ દત્ત.